બનાસકાંઠા જિલ્લા માટે જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ ગત વર્ષે સાર પ્રમાણમાં વરસાદને લઈ પૂરો ભરાઈ જતા શિયાળુ બાદ હાલ ઉનાળુ વાવેતર માટે કેનાલ મારફતે સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેને લઈ હાલ ડેમમાં અઠ્યાવીસ ટકા પાણીનો સંગ્રહ છે, જેને લઈ આગામી તારીખ પંદર મે બે હજાર ચોવીસ સુધી ડેમમાંથી પાણી આપવામાં આવનાર છે, જેને લઈ બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લામાં પસાર થતી કેનાલના કાંઠા પર આવેલ ખેડૂતોના ખેતરોમાં વાવેલ ઉનાળુ વાવેતરમાં ફાયદો થશે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ દાંતીવાડા ડેમ ગત ચોમાસામાં રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે છલોછલ ભરાઈ ગયો હતો. જોકે કુલ છસો ચાર ફૂટની સપાટી ધરાવતા ડેમમાં સો ટકા પાણીનો સંગ્રહ થતા ખેડૂતોએ શિયાળુ વાવેતર માટે સિંચાઈનું પાણી મળી રહે તે માટે અગાઉ દાંતીવાડા ડેમમાંથી સિંચાઈનું પાણી આપવામાં આવ્યું હતું. જોકે હાલ ડેમની જળ સપાટી પાંચસો એકોતેર પોઈન્ટ પંચોતેર ફૂટે પહોંચતા અને ડેમમાં અઠ્યાવીસ ટકા જળ સંગ્રહનો જથ્થો હોય દાંતીવાડા સિંચાઈ વિભાગ દ્વારા ફરી એકવાર ખેડૂતોને ઉનાળુ વાવેતર માટે ડેમમાંથી પાણી પૂરું પડાઈ રહ્યું છે, જેમાં ડેમમાંથી સો ક્યુસેક પાણીની કેનાલો સપ્લાય કરવામાં આવી રહી છે અને ઉનાળુ વાવેતર માટે સિંચાઈનું પાણી આગામી તારીખ પંદર મે સુધી પૂરું પાડવામાં આવનાર છે, જેને લઈ બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લામાં દાંતીવાડા કેનાલના કાંઠે આવેલ ખેતરોને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળવાને લઈ ખેતરોમાં કરેલ વાવેતરોમાં સારી ઉપજ થવાને લઈ ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. દાંતીવાડા ડેમ કુલ છસો ચાર ફૂટની સપાટી ધરાવતો ડેમ છે, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂરો એટલે કે સો ટકા પાણીથી ભરાયો હતો, જેને લઈ શિયાળુ વાવેતર માટે અગાઉ ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. હાલ ડેમમાં જળ સપાટી પાંચસો એકોતેર પોઈન્ટ પંચોતેર ફૂટ છે. સાથે ડેમમાં અઠ્યાવીસ ટકા જળ સંગ્રહનો જથ્થો હોય ઉનાળુ વાવેતર માટે કેનાલો મારફતે સો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.